તમારે કોઈ કોને કર્યું ખબર હીડ નગર વાળી બેન ઘીરે મને બોલાવ્યા ઘી ત્યાં તો હાલતો આપ તો નમસ્કાર મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગ સાથે તો અત્યારે મંચુખભાઈ રાઠોડે તેમની ચેનલ ઉપર આ વિડિયો મૂક્યો હતો જેમાં જે એક મહિલા છે તે ભુવા સાથે વાતચીત કરી રહી છે અને વાતચીત કરવા ઉપરથી એવું લાગી રહ્યું છે કે જે આ મહિલા છે જે અંધશ્રદ્ધામાં ફસાવી જઈ હોય એવું લાગી રહ્યું છે અને જે ભુવો સામે છે તમે વાતો ખાલી તેની સાંભળો તમારા રૂવાટા ઊભા થઈ જશે તેમાં તે એવું પણ કહી રહ્યો છે તે અન્ય મહિલા સાથે પણ આવું કરી ચૂક્યો છે અને આ મહિલા સાથે પણ ગંદુકામ કરવાની વાત કરી રહ્યો છે તે સાથે સાથે એવું પણ કહી રહ્યો છે કે મારી સાથે તમારે નવું વાર સૂવું પડશે અને આ અંધશ્રદ્ધામાં આવેલી મહિલા માની પણ ગઈ છે તો તમારું શું કહેવું છે આ કોલ રેકોર્ડિંગ સાંભળીને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને વિડીયો પણ પૂરેપૂરી જોજો તો તમને સમજણ પડશે આપણા ગામના કેટલા બાપાના ભુવા જેનું નામ નથી દેતો એટલે નામ વગેરેનો ભૂ હોય તો એકા બીજા અવાજથી વર્તી જાઓ પણ આવું બધું જે રેકોર્ડિંગ ખરાબ છે અને એ રેકોર્ડિંગ કોઈ પણ જગ્યાએ જાહેરમાં ન સાંભળવા ધાર્મિક માણસોમાં બેન દીકરીમાં એકા બીજાને સાંભળી શકો એવું રેકોર્ડિંગ નથી એટલે જેથી કરીને આગેવાન તરીકે કાર્યકર તરીકે આ રેકોર્ડિંગ સાંભળવામાં છે એનું હનન ન થાય અને આ બાબતની અંદર આવા નવા પર્દાફાશ ભુવા કરતા રહીએ આગલા એપિસોડમાં કીર્તિ દેથા જે ધવલ ભુવાની પગે બેહી અને જે વાત કરે છે અને ધવલ ભુવા ધૂણે છે અને એની નીચે જે ભાઈ કીર્તિ

તો મિત્રો કદાચ આમાંથી કદાચ કોઈ ભૂલચૂક હોય તો આ એક ઓડિયો વાયરલ કરવા માટે જે ભડકાવ ભૂવા ભરાડા બીવડાવી અને જે સ્ત્રીઓનું શોષણ થાય છે કે મારી માતાજી તારી માથે મૂકી દે તું જો પછી તારું આમ થઈ જાય આવા ડરાવવાના કાર્યક્રમ છે અને કાળી ચૌદશ ના દિવસે મનસુખ રાઠોડની જીવતા ઠાઠડી નીકળવાની છે સંસાર અંદર જે ભૂત પ્રેત દર ડાકણના છે જે માણસને ભય બિહારવામાં આવે છે જેને ઉજાગર કરવા માટે થઈ અને મનસુખ રાઠોડ રામોદ ગામના આગળ અનુસૂચિત જાતિ સંસાર અંદર

ધરમ હાલો હાલો હેલો હા કા કપડા એ યેમાં હું છે એમ કહું છું એ એવું કરેલું છે એની આ ની એની પાસે એવું બધું ને કોઈ દી જીનું બેન ને સુખનો જોઈ હોય ફ્લેવર ઓતે અન આખો કવો જ નથી એ કામ જ નથી હા નીકળી જાય ને ઘડીક જ

તરત માર કેવું તમને પણ પછી કામ હોય એટલે નો નવાય એટલે તમને કીધું

હું જ છે ઉમરવાળા ના ના ઉમર વાળા પણ એને બીજા રીતે એવું હમણાં ભાભી ભાઈ ખબર પડી ગઈ છે કાઈ તું તે ત્રણ વખત મારું પેલું ત્રણ ને નવ વખત હું છે

એ બરોબર છે તમારું જટ છૂટે મારું જટ એમ નો છૂટે એમ લાગે હોય હા અને એવું હોય ને છૂટી જાય તો કાંઈ આપડે વાંધો નથી મને કાંઈ હમ એટલો મૂત્ર આમ તો મૂત્ર મૂત્રણ તો બરોબર એવું હે માલ કોઈ મૂતરી નાખો ને એટલે ફૂલ એ છૂટી ગયું કેવાય છે તારે મને પછી જાજી નો ખબર હોય ને તમને એવું દેખાતું હોય એવું તમે કયો કયો જી હું તો હાસુ જ કરું જિંદગી માં આવું મારો દાખલો કોઈ દિન આવ્યો જ નથી હામે આવું એવું એવું શું કરું મારે નહિ જિંદગી બગડી ગઈ હોય તઈ મને કે અને જો તમે આવો ને તમારા મમ્મી ને એમ કોઈ નો કે વાત નો કરે આ એ આવીને તરે થાંજે એમ કે જાગુની આવવાની એટલે મારે બોપારું થાય ઓલા મારા ભાભી હોય ને તઈ

phone બધાય ને આવતા હોય ને તો હું એમ કરતા કે કોઈ ને કેવા નહી તાર પપ્પા ને એટલે નો કે મારે ઓલો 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 ને ખબર નથ પડતી ઈ કઈ ગયો હમ અને ગાયક હે બેસ ગાયક કેવું છે કાઈ નથી એટલે કે શરીર જ હુકવી નાખ્યું મારું શરીર જ હુકવી નાખ્યું છે પણ એક બધું ઈ નો એમ આવી જાય કે અને તમારું ઓલું રહ્યું ને પેલું ઈ તો બોવ દુખતું હશે તાણ કોક ઝાલું જોઈતું હશે ને એટલે પણ તેનું કાલ હાય જે સક્કર આવા મંડ્યા હસન કાઈ નોતું ને તેડુ દુખવા મંડ્યું હવે એમાં એવું થાય ગરમી થાય છે ને બાકી ગરમી માં રમવા જવાનું હોય ત્યાં તો રમવા જવાનું હતું ને તો તેડુ ને હસન દુખવા મંડ્યું દુખવા ગરમી સડી ગઈ કે કાય થવા કાલ કાલ નો ફોન કરું ને ના કાલ તો આખો દી નો કરતા કાલ તો વાયરી આઈ છે હા તો પરમ દી પરમ દી કરજો બાર વાગ્યા બપોર બાર વાગ્યા નહી હા અને પછી બાર વાગ્યા થી બે વાગ્યા નો કરો પછી કરાય દિવાળી લગી તો કામ ફૂલ હાલશે પણ શું કરવાનું એમ થાય છે મારે

હા મારે તો નિસરી જ નહિ તું સાવ સાવ નિસરાઈ ગયું શરીર તો ઈ તો હું કઉ વરસાદ તો તો મારે કઈ ઉપાદિ નથી અને તો જોવો તમને તમે એમ થાય સો વરસ જીવો ને તોય તમે બાપા યાદ કરશો એમ મારે બાપા ને મારા ઘરે એક લેવા સારું થઇ જાય એટલે લ્યો આવશે ઈ મને વિશ્વાસ છે કે આવશે એમ મને વિશ્વાસ પણ આ કામ નવ વાર થઇ જાય થાય ને હા હા હું કેટલી હેરાન થતી તો હું બહુ જ હેરાન થાય ક્યાંક જાવ ને તો પાંચ માણસ બેસી ન થતી તો વેવારી કામ માં જવું પડે એમાં થોડું આનું તમારે પટેલો હું કે તો ક્યાંક જાય તે જ થાય પણ સારું લુગડું પહેરીએ એટલે માથું મળે તારો સરખું જ નહિ માં સારું લુગડું જ ન પહેરીયે એક હમ વિડીયો કોલેજ વિડીયો કોલ દેખાય વિડીયો કોલ દેખાય પણ નો ફોન છે એટલે ઈ તો વાંધો ન તમારા પાસે નથી ફોન એટલે તો નકર આમલા દેખાડું તમને અને તમે મને દેખાડો એટલે થઈ જાય ને અમારો કાઈ હા તો એક કાઈક એવું કે મોઠીન તો તમારા પાસે ફોન નો હોય શું કરવાનું આયા વિડિયો કોલ તો થાય જ જાય પણ આ ફોન નઈ શું કરો પણ મને બોલ નથી આવતું કઈ બો ભણેલા નો હોય એટલે કોકનો છે ઓય કોકનો છે છે અ ઈબિયન કેવું કુતરું કુતરું ઓલા નથી ટીકા દુકાને એવા કાળા કાળું કુતરું એટલે શનિદેવ નું આવે એવું

વરસ દે આ કામ નવ વાર પતે આપડે કે તમે નથી નીકળી ગયો વાર એમ એટલે તે દી પતિ જાહ ભાઈ કામ મારી ગયો કાનો હવે હવે એક કે કે નો મોકલે અટાણે તો મારે નથી નવ રહી ને નવ લેવી પડે બીજું શું કરું દુખ દુખ હોય તો હે બધે કે થી બીક છે લ્યો હા પડે તો તો હું આવું પણ હવે પપ્પા બપ્પા નું કરી નખાય એવું કામ બપોરે વરસાદ ગમે એમ આમ આ બાજુ આવો ને તોય થઈ જાય રાત નું ને ગમે ત્યાં રાત નું હારે સુતા હોય એમ થાય તો ભાભી જ સુતી હોય રાતે કોઈ દી ડેલા બારા નો નીકળે તે એટલું તો એમ થાય ને કે આ આ ક્યાં ગયા છે પણ મને તમારે મારા ભાભી ને તે દી સરી ગયા હોય તો થાત તરત જ